વલસાડ રૂરલ પોલીસની ટીમે અતુલ બ્રિજ ફર્સ્ટ ગેટ પાસેથી એક મહિન્દ્રા એક્સયુવી કારમાંથી ત્રીસ હજાર કિંમતના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ ચાર સપ્ટેમ્બર બુધવારના રોજ બાર પિસ્તાલીસ કલાકની નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મહિન્દ્રા એક્સયુવી કારમાં દારૂ ભરી એક ઈસમ સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ બ્રિજ ફર્સ્ટ ગેટ, national highway number અડતાલીસ, વાપીથી સુરત જતા માર્ગ ઉપર બાતમીવાળી મહિન્દ્રા એક્સયુવી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે સરકારી લાકડા વડે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. પોલીસની ટીમને જોઈ કાર ચાલકે કાર ઊભી રાખી હતી. પોલીસની ટીમે તપાસ કરતા કારમાંથી ત્રીસ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે કારની કિંમત ત્રણ લાખ, દારૂની કિંમત ત્રીસ હજાર, એક મોબાઈલ ફોન જેની કિંમત ત્રણ હજાર મળી કુલ ત્રણ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ હિતેશ કુમાર ખીમજીભાઈ બામણિયાની ધરપકડ કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.